નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો જામનગર ચારસોથી પાંચસો પંચ્યાસી, હિંમતનગર પાંચસો ત્રેવીસથી છસો એક, પાલનપુર પાંચસોથી પાંચસો ચોરાણું, ભીલડી પાંચસો ચુમ્માલીસથી પાંચસો ચોપન, કડી પાંચસોથી પાંચસો પંચ્યાસી, મહુવા ચારસો એંસીથી છસો, જાદર છસોથી છસો ચાલીસ, હારીજ પાંચસો અગિયારથી છસો અગિયાર, પોરબંદર પાંચસો પાંચથી પાંચસો પાંત્રીસ, ગોંડલ ચારસો એંસીથી સાતસો અડતાલીસ, ખંભાત ચારસો ચોપનથી પાંચસો એક્યાસી, ડીસા પાંચસો એકતાલીસથી પાંચસો છ્યાસી, ભાવનગર પાંચસો પંદરથી છસો એકતાલીસ, બોટાદ ચારસો એંસીથી છસો પાંત્રીસ, વિસનગર પાંચસોથી પાંચસો છાસઠ, હળવદ ચારસો પંચોતેરથી પાંચસો સિત્તેર, સિદ્ધપુર પાંચસો પચીસથી છસો એક, ટીંટોઈ ચારસો પચાસથી પાંચસો બાસઠ, રાધનપુર પાંચસો પચાસથી છસો પાંત્રીસ, વેરાવળ ચારસો પિસ્તાલીસથી પાંચસો એકત્રીસ, ધ્રોલ ચારસો પચાસથી છસો છવ્વીસ, જામજોધપુર ચારસો સાહીઠથી પાંચસો પચીસ, વડગામ પાંચસો એંસીથી છસો એકાણું, બાબરા પાંચસો અઢારથી પાંચસો બત્રીસ, પ્રાંતિજ પાંચસો ત્રીસથી પાંચસો એંસી, સલાલ પાંચસો અગિયારથી પાંચસો સિત્તેર, બહુચરાજી પાંચસો અઠ્યાવીસથી પાંચસો એંસી, માણસા પાંચસો સાહીઠથી છસો પાંત્રીસ, કાલાવડ ચારસો એકોતેરથી પાંચસો તોતેર, જામખંભાળિયા ચારસો ઇઠ્ઠોતેરથી પાંચસો પંચોતેર, વિજાપુર પાંચસો ત્રીસથી છસો ત્રીસ, કુકરવાડા પાંચસો સત્યાવીસથી છસો છેતાલીસ, ગોઝારિયા સાતસો અગિયારથી સાતસો અગિયાર, જુનાગઢ ચારસો ત્રીસથી પાંચસો અડતાલીસ, થરા પાંચસો એકત્રીસથી પાંચસો સિત્તેર, જસદણ ચારસો પચાસથી પાંચસો પિસ્તાલીસ, અમરેલી પાંચસોથી છસો સિત્તેર, મોડાસા પાંચસોથી પાંચસો એક્યાસી, તલોદ પાંચસો એંસીથી છસો અગિયાર, મોરબી ચારસો એકોતેરથી છસો પાંચ, કલોલ પાંચસો ચાલીસથી પાંચસો નેવું, સાવરકુંડલા ચારસો પંચોતેરથી છસો એક, ઈડર પાંચસો પંચાવનથી છસો તોતેર, રાજકોટ ચારસો સત્તાણુંથી પાંચસો ચુમ્મોતેર, વિરમગામ ચારસો એંસીથી પાંચસો સાઠ, ખેડબ્રહ્મા પાંચસો સિત્તેરથી છસો દસ, દહેગામ પાંચસો પચાસથી પાંચસો એકસઠ, રખિયાલ પાંચસો પાંત્રીસથી પાંચસો પચાસ, સાણંદ ચારસો નેવ્યાસીથી પાંચસો સિત્યોતેર, જેતપુર પાંચસો અગિયારથી પાંચસો અઠ્યાસી, વડાલી પાંચસો એકત્રીસથી પાંચસો પંચ્યાસી, બાવળા પાંચસો પંચાવનથી છસો એકાવન, ધારી ચારસો પંદરથી પાંચસો ચૌદ, જામખંભાળિયા ચારસો પચીસથી ચારસો એકોતેર, ધાંગધ્રા ત્રણસો એંસીથી ચારસો સત્તર, વાંકાનેર ચારસો પાંચથી પાંચસો બાસઠ, કોડીનાર ચારસો પચીસથી પાંચસો ચોસઠ, મહેસાણા પાંચસો છથી છસો આડત્રીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.